વરસાદ હા ખાતો નહીં તારે કે પણ બે દાડા પત્તર ફાડી લટક્યા. હું શું કે હે આ ભેડા હારું કોણ તૂટી ગયું? મારું બેટું ભેડા હોય છે લઈ ગયું. અરે હમણાં તો હતા, મારું બેટું ભેડા કોણ લઈ ગયું? અરે નશામાં બીજું કોક જોયું તું કાલે? શી ખરા હવે નશામાં ભેડા જોયા શું જોયું તું? હેડો આ ગાય પીવાનું કરજો, ટાઈમ નહીં જાય મોડો. તું તો નહીં પીવાનું તારો તો. આ એક દૂધણી ને મને પાવી છે હજી કોક કાઢે કે ફેક્ટરી આલી ને વળી દારૂ પી લઈએ. આખા હે થોડું પીવા પછી હું પીવા જવાનું. મારી બેટી હેડ હું મસ્ત છું પીપી અને હારી સાથે પીપી દુબળી પડાવે. શું કરવાનું મારે તો? હો પાણી પીવો, પાણી પીવો, થોડું પીવો. પાણી પી નહીં મારું તને. પીવો પાણી પી. હો આ વરસાદ પણ છે એટલે આ બધું પલળી રહ્યો છે. આ નહીં પીવું તો હું પાણી પીવા જાય પછી હોવા જ વખત પછી તમે હેરાન થયો. પછી 5 વાગે બંકો આવે તો આવે, નકર હરે હરે હેડા તા. ના પીવું તમારી મરજી. પછી કે અમને ના પાડી ના કહેતા પાલો. તું તો પી નહીં પીવું ને તારે. અલે ના ખવાય, તારા વગરની છે. પેલા ખાઈ જાય છે પણ હું શું ખાઈ ખબર જ નહીં પડતી. તું તો પીધી હતી ડોહી પાછી તને તો પાછી. આ તો મારા છે ડોહીને પાછી. ઓવો ઓછી નહીં, લખવાને ભરેલી છે. હેડા તા બેહો, પીવા જવું પડશે. પછી આવું તમારા માટે. તમે શાંતિથી બેહો કણ. હો તમે અત્યારે પાણી પીવા નહીં, તમે શું મકાઈ ખાધો છે? હારું પીવા તો જવું પડશે. રગા ચોકન ગયો ખીચા મેં કોનો તો છે ને આપણા પાસે. અને હારું બાકી કોણ આવશે વિચાર કરવો પડશે. હારું તો ઘર પહોંચી જાઉં તો એ કાઠું છે ને આ બાજુ જાઉં તો એ કાઠું છે. એક કામ કરું, આ મારું બેટું વાવાઝોડું વધારે આવ્યું લાગે છે. આ રસ્તો બંધ થઈ ગયો છે આખો. કોક કે દારૂડિયા પાડ્યો. અમારું નામ આ પાછું આઘું કરી દેવું ને દારૂ. તાકાત તો ઘણી છે આપણામાં. હવે વાત છોડી દો, ચાલશે આટલા ને કે બંધ કરી દઉં, ટ્રાફિક જામ કરી દઉં. કોક આવે ને પૈસા આલે ને ખોલવાનું. પૈસા તો નહીં આપણા સામે કોમ થઈ જાય. બંધ હોર્યું આટલા એટલું પૂરે બસ.
વચ જતા આવું, મન છે આપણું, એ જ કામ કરવું પડશે. હાલો, આમ ફરીને જાઉં, આપણો શેઢો કૂદી ના જાઉં તે સીધો ડાયરેક્ટ એના કુવા જ પકી જાઉં, એ જ કરવા દે. મારું બેટું પેથાના પીઠા ઉપર તો કોઈ છે ના, ખાલી ખમ છે, કોઈ ગળા આયેલા છે, કોઈ નહીં, કોઈ કાળું ચકલું દેખાતું નહીં. ઉઠો ઉઠો, કોઈ નહીં લ્યા. મારું બેટું શું કરું લ્યા? અલ્યા કોક સતો ખરું આમાં, ઉતારજો. મારું બેટું રગા, આટલા કોમ થઈ ગયું છે ખરેખર. પેલું તો પેલા તાકવા નહીં જેવું છે. હજી બીજી વાર કોરું ને કોરું, આજ તો પાણી તો કોણ લેવા જાય ના ઘેર તો આશું. મારું બેટું જબરું છે. આ તો હોય બેન પીવું છે, આ ચેલા થઈ પડશે તો તો પીધું છે. સારું કાઠું પડે કોરું તો એ વાંધો નહીં. આ શરીર કેવું છે, એટલે ખપી જાય, બધું ખપી જાય. અરે રઘો છે, બીજું કોણ છે? આવતું રે, આવતું રે, હોય આવતું રે, તારી તો જરૂર હતી. હા, મજા આવી જાય મારી બેટી હો, મજા આવી ગઈ. આ તો જવું જ નહીં હોયથી. આ તો કોઈ સના લાગતા નથી, નાહી ગયા મહેમાન બધું જોઈએ તું મારા બેટા બધો. આ ગાયોની કિકારીઓ પાડી છે ને કોઈ સના.
ધાવું તો કનો ઠેકો ધાવું, આદ પીવું માલ બાકી પન કોન પાછે મન પેક માલ. હે ધાવું તો કના ઠક ધવું તું આઘા કના માલું હાલું એક લાયો છું ને દુબઈની તતલી વાત છોડી દો. વલહાર હું આવે લે, વલહારના લાલભા ના ના વલભા લાયા છે ને વાઘ જેવી તતલી વાઘ. ઓના તો જેટલોય માગી હલી 3 કરોડમાં હાલતો છું પેલા મને. હાલો લાલભા, પણ આજ માલું વલધ્યું ગુદામાં રૂપિયો નહીં, રૂપિયો નહીં, પણ હાલું પીવું તો પલતે જ. આજ પીધા વગર થાલા નહીં, કારણ કે આ થતલો ઉપાડવાનું બહુ વજન વાળું છે, એટલે હાલું પીવું તો પલતે જ. લાલભા એટલે વાત પતી ગઈ. માલ પીવું થા કુન બા લાલભા માલ તો કુનો બૂથ માલ, બૂથ માલવો પલશે. તું ખખલવાનું બંધ કર, કર બૂથ મારવાનો છે.
નહીં થાલ. અલે છો ઉડાલો છે મને ફોનથી લાથક ઉપરથી હું તને હાથવું છું ને તું મને ધમ હાથવતી નહીં. તને થેતલોય માગી તોય હું તને હાલી તો પછી ભલા મને મને આમ ઉઠામાં આમ ધક્કો માલ જ થોનતી થોનતી હદવા દે મને આમ આમ કલા થા. અલી હા ખાના, અલી હા ખા કે છો ઉડાલો છે મને. અરે જો જો જો, અરે તારી મને થામ ઉડાલો છે, થામ આમ ઉડાલો છે, મહિના ખાઈ એમ થામ કરે. ના પેલું કોણ બેઠો છો? મારો ઓલ છે ઠેકા આવી વેલા વેલા માં જવું પડશે. ઓહો હો, આ એક તો મારો ઓલ છે હા ખાતી નહીં થતલે. હો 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 હો, આ પાછું કોણ છે? લઘુ, હો લઘુ,
કોણ છે?
અલ્યા લઘુ મને ના બોલ છે.
અલ્યા લાલુ પડી, લાલુ આવ્યો, લાલુ ભાઈ આવ્યો.
હા લાલબા કોસો બોલ છે.
પછી ઓળખ્યો. આ તો થોડો અંધારો આવી ગયો. આ તો બાપ રગલો ફૂલ થઈ ગયો. આ તો
ઓહો લઘુ ફૂલ થઈ ગયો આ તો.
આ તો રઘુ છે ને, આ તો અરે આ તો અરે
આ લઘુ લઘુ લઘુ, અલ્યા લઘુ ભલા મને છો ભોય પડે. આ પાછો માલો ડોલ છો ઉપલાયો નહીં. આ તો તો અલ્યા લઘુ થીધો પણ બે
આ તો લાલબા ગોઠા.
મને બે હવા દે તું.
આ બંકો આ તો પેલા પીઠા મારી કાઢી મેલ્યા.
છો જ્યાં બધા છો ત્યાં અલગ મને તો
આ રહ્યો, આ બહેની ખાલી કરી. આ માલ તો પડે હમ હોય.
છો જ્યાં ઠેકા વાળા છો જ્યાં પેલા શું વાત કરો.
આ બધા પતિ મારી ગયા. રઘુ આવ્યો છે આજ તો ખબર નહીં, ઘણા દાડે પીવા આવ્યો છે
અમારા ઓલછા ને 20 રૂપિયા પીવાના નતા ને આટલો બધો પી થમજો થાય જો.
તો. એ લાલભાઈ, તો આ રઘુ પાસે બેહો હોય કે લાવો પેલો બોકડો હોય.
બોલો બોલો લઘુ બોલો. બોકલો લાવું ને ભલા મને લાવ બોકલો લાવ્યો તો.
આજે તો તમને કહું બોલ,
હા પણ બાલક મને મને પીધા વગર ખાલી જાય છે તમારા લીધે. હા તમે બેહો લઘુ.
હું થોડું તમને બહુ ભાઈ મંદિર પાવ હું હાલું.
હા પાછું માલો પેલો જતો ના લો સંગ.
આ સંગ તો લાયા ઓ મને તો અરે આ મિત્ર કીધું પેલી ખાતરની થેલી મળી આવવાનો.
ચલ લઘુ. અરે કાઢવાની થેલી નહીં લઘુ, હા તો 1.5 કરોડ ની મારી થતલી તો.
આ શું છે આવું? આ મારો બેટો આખા વહરીનો ખંડ પાડીને આવ્યો. લે તું તો લાલા,
ના લઘુ ઓલી નો ખંડ નહીં, આ તો મારી થતલી છે 1.5 કરોડ થતલી લાવ્યો તું ભલા મોનસ.
મારું બેટું તું તો બાપુ
હા મારો બોલતો વલસાડ હા નતો ખાતો.
મને ઘેર લઈ જજો.
અલા કેલ આમાં લઈ દઉં ભલા મોનસ, લ્યા બી હોય તો થતલી ગુની થા લાલબાની થતલી થા.
હા નશો થઈ ગયો. હા મને લઈ જજે તું. તાર પેલા થોડું તું ચાકતો ખરો માલ તો જો ખાલી.
અલ્યા લઈ દઉં લઘુ થોડું આલો પેલા. પાછો પૈસા બૈસા નહીં લાવ્યો હો લઘુ.
એટલે પૈસા ના હોય. આ રઘુ બેઠો છે, આ પીઠા કોઈ દેખાય જ ને.
એવું તો એ વાત આવી એવું.
પેલા પેચ્યો તો નાહી ગયો, એક હોટે પાડી દીધો.
ઓહો એનો ઠેકો તો તોય ને પાડી દીધો.
તારા તો બાપુ ના બગડે. લ્યો પીવો પેલા, તમે લ્યો તો ખરા.
બાંધેલું છે કે પાછું નાનું બોલતું કોઈ મને નાટક ના કરી હોય પાછું ધોવું પડશે મારે, નકર પાછું ઉલાલો એવો છે.
કેવું છે? મારું બેઠું આમ ભૂકા કાઢે એવો માલ છે.
લગુ હાલું કવાક બહુ છે થોડું.
અને હું આ ભાઈની બાટલી હતી ને, આ તળિયું પકાડી તો જો, અને આ મોઘાબાનું ઢળાઈ ગયો આમ.
હાલો બેટો ચોરા એવો તો નહીં લાગતો પાછો, આ બધું પતાવે એવું લાગતો. લગો.
હા, બોલો.
પોની પોની માલકે થોડું.
એટલે આ પાણી ભરવા કોણ જાય ને કાહે તો હું આ પૂરું કર્યું છે યાર.
એવું થાય.
આ શું છે?
થોડું મારી દઉં તને હેડ.
અરે મારું જો.
કાથું પર છે હાલું હો.
અરે હો પડતું જોવા દેજો. આ મોએ પીવું, મારે પીવો પડશે. તું નહીં મેં હું ડાયરેક્ટ પીવું પડશે તો.
અલા લગુ બોલા કે લગુ.
હા, મારે જો મને તો વાત હતી.
આખું બાઈ નું ના પીવા લગુ મળી જાય.
એ હાલ તું, હાલ તું, હાલ.
હું હાલું છું થોડું.
આ તો રગલો ભૂલ થઈ ગયો છે.
તો મને હલું હતો નીચે ધોવું પડશે.
મારે પણ ખબર નહીં યાર લાલભાઈ ગોઠા, આ રહ્યો ને બંકો. હા, ભલે ભલાને મમરા ખવડાવી દીધા એ પાછા લ્યા. કેવું છે આ ઢળાયા? તું યાર એક કમોન ઉલડી ગયો.
લગાય.
ઓ યાર, ઓમ કરે.
લગો.
એ ઢોળવાનું નહીં, આ તો જેનાથી મોંઘું છે લાલભાઈ ગોઠા.
પીવું તો તારા.
અરે પીવાનું જ છે ભાઈ, મૂકી દે બહેની તું.
પીવું હોય તો કે આપણો છે છે લગુ.
અડીને તને અડીને
આ બાપુ નો લાલબાનો ઠેકો છે લગુ.
બનાય પેક લાય મારો.
જો આગા થોડો મને પીવા દે.
પેલા મને હાલ કે ની તને આલી ખબર તો છે, આવું કરવાનું.
ના લગુ.
આ લાલ, આ લાલા ગોઠો હોય છે એ આયા છે.
લગુ તારા મોલી મુ આવ્યો તો ખબર છે.
આ મારા મજા હોય પણ મૂળ તો મારો જીગરી છે ને.
તારા મોલી લગુ મુ આવ્યો તો થોડું મને પીવા દે.
હા, પીતો વાંધો નહીં, થોડું હાલજે ને મને.
લગુ હાલ નહીં મળે મને બોલો બોલો.
મારા ભાઈ નતા પૈસા એટલે મને ખૂબ લાલા ગોઠાએ ખૂબ પાયો છે, ખૂબ પાયો છે.
થોડું હાલવા દે પાછું. લે લે લઈ લઈ જાય. આ બાબા લગો માપલો માપલો લગો માપલો છે.
ગળપ પડે લાલા.
અરે લાલ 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 બા લગો પકડ કે આવે
અલ્યા ઓલા બી ડોળા.
<laughs> No, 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 no. <laughs>
લગો પાછી લાયો.
અલ્યા હું આ બહેલી ખાલી કરી, મને કોઈ નહીં તું ના એ મારો દારૂ ઢોળી નો પેક લ્યા.
મારો પેન્ટ બગાડ્યો. લે છો પેકની પથારી ફેવલું છે, આ ધોત્યું બગાડ્યો.
અલ્યા તને હું ખબર પડે? મારા હાથમાં બહેની ભરી નાખી હતી, એક ચમચી ભરી બી નહીં ઢોળી નથી. આખો બહેનામાં વાટકો ઢોળી આવ્યો.
લગુ લુગડો બગાડ્યો. લગો લગો તો લાલબાનો લુગડો બગાડ્યો.
હું તું આગો રહેજે.
અરે થોય તું બધો મને પીવા દે. આગા દો
ડોકનું નાખી દે, ઘેર લઈ જવાનું છે તારું. એમ નહીં હાલવાના લાય.
પકડે.
આજે બધો ખાલી કરવાનો છે મારે કહું ના.
મારે લઈ જવાનો લગો મારો મો આ ગેલ આબુ છે તારે.
આપણે હોય પીન ફૂલું કરીને જતા રહીએ.
ફૂલ નહીં ગયો લગો દોરી નો
હું કોઈ ન પડે. હવે બે બેગ પડ્યા, હું તને હાલું પડે, ચિંતા ના.
મારે એટલું હું ગેલ થઈને પીવું હોય.
તું બોલવાનું બંધ કર દે.
અલ્યા તું
થમ, આટલું બધું બોલું છું, બંધ તું.
આ ચીબરી ચોય લાવ્યો છે?
ટીબડી નથી લગો, આ તો મારી જીગર જાન છે થતલી.
તો નશો થઈ ગયો લાલા ગોઠા.
લગો.
આ ડબ્બોથી ભાગી નો તો નશામાં નશામાં. પેલો આવશે તો કે યાર હાથ હળવા.
લગો, મારે નહીં પીવું, તું પી લે. લગો, આ લાલભા રહ્યો ને, વાત થોડી. તું બંધ થઈ જા, બોલ નહીં. તાર આબુ છે લગુ? બસ ઉભો થઈ જા લગુ.
આ ખાવાનું કરશું પીધા પછી ખબર હોય તારા ગામ ખાવા જુએ
ખાવાનું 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 યાર, આગળ કરીએ.
બધું.
અલા ના ના, દોધી નાખ્યો લગુ. લગુ માલો લઈ લે જા લગુ, નહીં મોથા આ તો માલો બોલશે, મને માલા એવું લાગે તા લાલ ભાઈ. આ લગુ, આ લગુ જો, લગુ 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 લગુ.
પકડ મને.
અલા લગુ બોલક, આ લગુ અલા અલા પેલું થા લઈ જાય છે.
તું મને
લગુ લગુ, પકડ મન, પકડ મને, ગાડી કર તું, ગાડી કર તો જવું લે.
તું તો થઈ નહીં આપું મારે, એ નહીં જવું. હવે મારે તો સીધો નીકળે, હું તો સીધા ઉપર થઈ નીકળવાનું.
અલ્યા લગુ, આમ ના હોય ભલા માણસ.
હું
ઓય ઓય, આ લગુ લગુ થઈ આ લે લટકો લે લગુ, તો મને ભોય નાખશે.
તો
લગો લગુ લગુ.
નશો ઓય થઈને હું આવ્યો તો હું નીકળ્યો.
અલ્યા લગુ નહીં યાર, લટકો નહીં લગુ.
ના, આ લાય મને આવજે ને.
અલ્યા લગુ થાવ આમ કરી. અલ્યા થાકુ, એ તો મારી દીકરી જાન છે લગુ.
તોય લાવે આમ મગફળી નહીં પીઠાવાની મગફળી ખાઈએ ને
આ લગુ તને થઈ ગયું એવું લાગે છે.
મને ના થાય, બંકાન થાય.
તું છો મને ધક્કો મારે છે.
આ બંકો કહેવાય.
લે લગુ, અલ્યા લગુ, કોકની મફલી બાધી જાય લગુ.
આપણે છે લાગે, આપણું શું લાગે ખબર ને?
અલ્યા થોડા લઈ જાય તું મને. અરે આ લગુ જો, અલ્યા લગુ જો, અલ્યા લગુ ભાઈ,
ના,
આ લગો માલો છે, આ તો પાડા જેવો થવાનો ઉભો થયું તો લગુ.
એ મને મજા આવશે.
અલ્યા લગુ, મજા ના હવા લે, ગાલામાં પડ્યો છે લે, ઊભું તો થા લગુ.
ના, હું ઊંઘવાનો.
લે માલા બોલતા લુગલાય બગાડ્યો તું. અલ્યા લગો,
એક કામ કરો, હું
અલ્યા મારી થતલી છો તે. લે પેલો છો ઊંઘા છે લે, થોયલો કલું લગુ, ઊભો થા. કોઈ થયે ને હાલું આટલામાં.
છત્રીમાં વધારે તડકાની.
અલ્યા લગુ, થોયલો ખાલી ઊભું થા કે લે લગુ.
હટ લગુ લગુ ઉઠ. આ લગુ લગુ પાછું ને પાછું લગુ મારો બોલશો પાડા જેવો થન થઈ ગયું છે વધારવાનો. મારી થતલીની પથારી ફેરવી ના લે થતો કલ લે ઓ લગુ. અરે થતલી બાટી જાય લગુ.
હા હા, તો ઉતરવાનું હોય તો ખાડા પર બાકી દે.
ઓય ઓય ઓ થઈ લગુ, ઓ થઈ ઓ થઈ લગુ, ઓ થઈ.
મને એ ઢોળી નો પીવાનું મારે તો ખબર
અલા લગુ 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 અલા લગુ તો
No, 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 no.
લગુ મારી થતલી બાટી જાય, તું તો મરી ગયો હોય તો જો મારી થતલી બાટી જાય. ઓ મારી થતલી બાટી ના લગુ, આટલું બધું ના પીવે પેલા મને ત્યાં લગુ ઉઠ કા લગુ ઉઠ.
ત્યાં જવું હોય તો હું નહીં આવવાનો.
લા લગુ લત્તો તો લત્તા ના ઊંઘા લગુ શું કુલાલી મેલ છે.
કોક આવશે મને
અલા લગુ યાદ ના લગુ માલો બોલછો મારી થતલીની પથારી ફેરવી નાખી છે.
હું ઊંઘવાનો આવ્યો.
મેં કોક કરવું પડશે, મારે કોક કરવું પડશે. આટલું બધું માલો બોલશે મફતનું પાણી થોથી ગયો છે.
લાલા ગોડ લાલા લાલા છત્રી ઉઠો.
અરે આટલું બધું પીવાય આ છોકરીના દવા કર્યા છે યાર. ઓહો હો લગુ ને થોયલો કરવો પડશે. આલું કોક કરવું. મારી થતલીની પથારી ફેરવી નાખી લગુ. લગુ હું કરવા
શું જો તને હવારવાનો તું તો ફર ફર કરીશ, પણ તને બે બાધોરો પડશે ને તો તું ઊંધો થઈ ગયો પાછો, તને કહું.
સોય ના કાકા, પોયલા પાછા કરતો તો સતી તો પણ હાર પોયલા પાછા કરી એમાં એટલો બધો ટાવરે ભેગો કરે છે તમે.
એ ટાબરિયો છે, પોચ ગાયો છે.
તાના પોચ ગાય તા ગાય બે ક્યાં તે એક મોટા મહી નાખા છે. એક તો
તું રહ્યો ને એ માર ખાનારો તું. ઓય ઓય, શું કરતો તો કે
આ પેલા પોયલા પાછા કર્યા, પેલી ગાય પાછી
કોયલા પાછા નહીં કરવા. તારી માને દાળ કરી છે તે દાળ નહીં ખાવી, તું સાસ લઈ આય ગમમાંથી.
તો બધા ગામમાં જવું પછી.
ઓહો, ગમમાં જા, મેં લે દત્તારી હોય અને હાલ લઈને આવજે, નક બાધોરો બે પડશે પાછો.
હાલ જ આવ્યો.
હા હા.
કાકો ગાય ત્યાં તો રાત તો ડૂસી એક તો દાળ બનાવી માએ તે સાસલા મેકલે છે. કેટલું ગમતું આખું છે. એક થોડા કમ માટે મને તો ડાયરેક્ટ લાફા મેલવાનો બાધો મેલવાની વાત કરીશું. કશું કરતા નહીં. પગાર તારો 100 રૂપિયા વાપરવાનું છે કાલે. આખો દાડી પોયલા બોયલા ભરવાના, સાર વાટવાની. એમાં આ લચકા બાજી તું જેન જેની તને હજી બટવાન ચાલુ કર. શું કરવાનું મારતું શું પડવું છે? આ નડે થઈને જવું છે અને વચન સાસને ઠેલીને આલવી છે ડોહાબાનું ચોથ.
અરે ખાડજો
અલ્યા તારી આ બે કોણ
આવજો.
લગુ
છું? એક તો
લગુ થીતો લગ લગુ ઉઠ લગુ.
આ ઘરે માર જવું તો ગમમાં કરો ભાઈ વચ્ચે છે.
કોણ હાલે લાલા?
અલા કોણ છે તું? છોકરા છોડી આવ્યું લે.
હા, ઉભો કરજે.
અરે મારા કાકા યાર મેકલે તો સાસની ઠેલી લેવા મારે જવું છે.
લગુ જો જો, હું તને કહું છું રસ્તા વચ્ચે ના ઊંઘ લગુ. આ આવું છું બધા જોજે તું સાઈડમાં હાલ લગુ લગુ.
કોણ છે? કોણ હતું?
અલા પેલો છોકરું છે લે લગુ.
શું હાલે?
અરે મારા જવું છે સાસની ઠેલી લેવા.
કનું હાર્યું? કનું
અલા થાથની થેલીની છો વાત મારી થતલી ભાજી નાખી દો કલોદની થતલી લગુ.
કનું હાર્યું?
અરે મો પેલા બાના મારા કેમ મારા શતુભાન તો તમારે
ત્યાં લગુ થમ માલું છે લે.
શું લેવા આવ્યો?
મારશે હમણાં.
શું લેવા આવ્યો?
હું સાસની ઠેલી લેવા જાઉં છું.
પૈસા કેટલા હાલે તા ભાઈ?
પૈસા તો એક રૂપિયા ને બાકી લેવાનું છે.
અરે આ જુઠ્ઠું બોલે ગોઠા.
લ્યો હાલ દઉં, લેજો ઉપરથી તમે લ્યો.
હા,
શું છે લગુ? પૈસા લાયો છે? બમાય બમાય લગુ બમાય.
એક કામ કર, પછી તું જા પેલા પીઠા પીઠા એ બહેણી પડી છે દારૂ લેવા માટે.
વળતા પેલા સાસની ઠેલી લેતા આવું.
સાહેબ તારા બાપો ની પેલા દે રઘુબા દારૂ પીવા પડી પેલા.
અલા તું છોકરા
અરે પેલા સાસની ઠેલી લઈને પેલા મારા તો કાકો મારશે મને.
અલે ખબર નહીં પડતી તને?
સાથની થેલી જઈ તેલ લેવા, સાથની થેલી તેલ લેવા જઈ લગુ.
અરે તમે મારા નું લે, હું પાછો મારા કાકા બોલાવે લે.
ખબર નહીં
તેલ લેવા જઈ સાથની થેલી ની શું વાત કરી છે લે?
તમે મને મારા નાના મારા કાકા બોલાવો પછી.
હે સાથની થેલી છો આ થાત પીના દા બંકા, તને ખબર છે લગુ?
તું જા. સાસ પીને સાસ પી ગઈ.
મેલ એક થપા થપાઈ લગો થપા.
તમે સાસ નહીં દારૂ પીધો છો તમે દારૂ.
તું છો તો અહીંથી લ્યા. અમા બોલા બોલા.
કોઈ તો જાય છે અહીંથી, હપ્પુ આવતો જ નહીં. ચાંદનો સાઈઝ લેવા ગયો છે. અલ્યા હું થયો?
પેલા વાટમાં બે જણા પી ગયા, મને મારે પૈસા લઈ લીધા, સાસની ઠેલી હું લાવું
કોણ બારે? તારી કાકાની બીક છે એટલી જ આખા ગામમાં.
કીધું પણ કે તારો કાકો હલકો તો ઉલાડી મેલે એકી બાધરી નાખી દે એમ કે હતા.
કોણ હતા એવા? કોણ હતા માથા બારે?
એ માથા ભાઈ બે ઊંઘ્યા તો નેડામ તે જો.
હા તું હોય રે, હું ઈવન તોડી નાખું આજ.
હાર હું વર રહું.
હા આખું મારા ભત્રીજા પૈસા લઈ લીધા છે, માર્યો છે આજ. એક એ નહીં કે તો હું નહીં. હા બોડી બોડી સર, આજ તો માર્યા વગર મેલવાનો નહીં. પૈસા ને પૈસા કોણ ગામમાં દારૂડિયાનો વધારે ત્રાસ થઈ ગયો છે. હા મેં શેવું કર્યું છે આજ? કાઠામ કાઠું કર્યું છે હોય, કાઠામ કાઠું કર્યું. કેટલા સુલ્યા આ નેરિયામ કહેતો તો નેરિયામ ના હોય યાર, નેરિયામ ના હોય યાર.
ના લગુ થતલી પાકી તા લે તને થઈ યાર વરખા ના આવે લગુ.
ઓળા બુઠે કોળી ઊંધી ને ઊંધી બેડા મેલવી છે.
લગુ તને લગા થતલી જતી ના થા લગુ થમ આમ કરે છે.
હા
આ થતલી પાટી નાખી હો પૂછડું લગુ.
ચાલો ગોઠો મન
અલા લગુ આમ કરું કે
એ એ
આ લગુ
હું દાદા
એ થતલી લાગે લગો કોણ છે? લગો લગો કોણ છે?
આ પૈસા ને પૈસા ના હું ધાર્યું છે તમે દારૂડિયો?
લગો કોણ છે?
બોરે મને બો કર.
મારા ભત્રીજા પૈસા કોને લીધા? કોને લીધા પૈસા?
આ કોણ છે લે?
અલા હું
કોઈ ચાલાકી કરી તું કોડી મેલે ભોય બેસી જો.
એ બોરે
ભત્રીજા પૈસા કોને લીધા હતા?
એ લાલા કોઠા કુદા
હા
શું છે?
આ બંકો બાપા
ભત્રીજા પૈસા કોને લીધા હતા?
કોણ છે?
એ
જો બોલે છે લે. અલ્યા જો બોલે છે એ લગુ જો બોલે
મને નાચો થયો છે પણ હું છો ને આ બંકો છું મમરા ખાયો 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 તને મૂકું ના તને ખબર છે?
જો બોલે
આ બંકો
જે બાજુ છે લગુ.
અલ્યા
લગુ છે બાજુ.
મને પકડ્યો છે.
એ
લગુ છે બાજુ બોલા છે કે છે.
તું મને મારે છે.
લગો લગો લગો. મને
કોને પૈસા લીધા મારા ભત્રીજાના? ઓ અરે.
લગુ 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 મન ક્યાં લગુ તું છે બાજુ છે લગુ છે બાજુ લગુ જો લગુ.
પૈસા માર ભત્રીજાને પકડશો?
આ પકડીએ.
પકડશો?
આ પકડીએ.
અરે શત્રુ લઈ ડોહો પોથી માર્યો આજ.
લાલજી, ઉભો રે.
લગુ.
અરે ને માથા બાલે.
આ માથા બાલે. લગુ ભાગ.
ના લાગુ.
શત્રુ.
આ મારું GJ 2 હા.